નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes અંદર. વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા તમારી પરીક્ષા માટે ખૂબ જ અગત્યની હોય છે. વાર્ષિક પરીક્ષાની અંદર આ પરીક્ષા છે તેના ગુણ ઉમેરાતા હોય છે. તો એની તૈયારી કરવા માટે નવનીત કંપની દ્વારા વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ તૈયાર કરવામાં આવેલું છે અને આ અસાઇનમેન્ટ છે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી છે. આમાંથી તૈયારી કરીને સારા એવા ગુણ તમે મેળવી શકો છો. તો એનું સોલ્યુશન છે આપણે કરવાના છે. પણ આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તેમાંથી તમારે તૈયારી કરવી હોય તો એની જે બુક છે તે તમારે મંગાવવી પડે. ક્યાંથી મંગાવી? તો કે બુકને મંગાવવા માટેની જે લિંક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. કોન્ટેક્ટ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. અને કોન્ટેક્ટ નંબર ઉપરથી કોન્ટેક્ટ કરીને તમે તેને મંગાવી શકો છો. તો શરૂઆત કરીએ આજનો આપણો આજે વિડીયો છે તેની, કે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, તેની અંદર dhoran નવ અને તેનો vibhag C સૂચના આપેલી છે. માગ્યા મુજબ ઉત્તર આપો. પ્રશ્ન નંબર પચીસ થી લઈને પ્રશ્ન નંબર બત્રીસ ના કોઈ પણ પાંચ પ્રશ્નોના આપણે ઉત્તર આપવાના છે અને પ્રત્યેક પ્રશ્નના કેટલા ગુણ છે? ત્રણ ગુણ છે. તો શરૂઆત કરીએ આપણો પહેલો સવાલ કે ગાંધીજીએ ભારતના ભાગલાનો સ્વીકાર કેમ કર્યો? કે ગાંધીજીને એવી કે શું આફત આવી પડી કે એણે ભારતના ભાગલાનો સ્વીકાર કરવો પડ્યો? તો જોઈએ આપણો જવાબ કે જુલાઈ ઓગણીસો છેતાલીસ, તારીખ ખાસ યાદ રાખવાની છે, વર્ષ ખાસ યાદ રાખવાનું છે કે જુલાઈ ઓગણીસો છેતાલીસ ની ચૂંટણીઓમાં જે મુસ્લિમ લીગ હતી તે અઠ્યોતેર બેઠકો ઉપર ચૂંટણી લડી હતી અને અઠ્યોતેર બેઠકમાંથી એને તોતેર બેઠકો છે એમાં તેને જીત મેળવી. તેથી મુસ્લિમ લીગે છે પાકિસ્તાનની માંગણી કરી. શેની માંગણી કરી? પાકિસ્તાન અલગ દેશ બને તેવી માંગણી કરી. અને બ્રિટિશ સરકાર પર દબાણ લાવવા મુસ્લિમ લીગે છે સોળ ઓગસ્ટ ઓગણીસો ને છેતાલીસ નો દિવસ જે હતો, સોળ ઓગસ્ટ ઓગણીસો છેતાલીસ નો દિવસ, તેને મુસ્લિમોને જાહેર કરી દીધું કે આ દિવસને આપણે સીધા પગલા દિન તરીકે ઉજવવાનો છે. જો હેતુ લક્ષ્યની અંદર પણ પૂછાઈ શકાય કે સીધા પગલા દિન ક્યારે ઉજવવામાં આવે છે, તો કે જવાબ આવશે સોળ ઓગસ્ટ ઓગણીસો છેતાલીસ નો દિવસ. અને સીધા પગલા દિન તરીકે ઉજવ્યો, મનાવ્યો, આદેશ કર્યો, તેના કારણે શું થયું? દેશભરની અંદર જે હિંસક અને કોમી તોફાનો ફાટી નીકળ્યા, એટલે કે હિન્દુ મુસ્લિમો લડાઈ થવા લાગી. આ પરિસ્થિતિમાં છે વલ્લભભાઈ પટેલ હતા, જવાહરલાલ નહેરુ હતા અને કોંગ્રેસના નેતાઓને લાગ્યું કે જે કોંગ્રેસ આ જે મુસ્લિમ લીગની જે પાકિસ્તાનની માંગણી છે એનો સ્વીકાર કર્યા વિના અન્ય કોઈ વિકલ્પ છે તે છે નહીં. અને મુસ્લિમ લીગ અને મોહમ્મદ અલી મોહમ્મદ અલી ઝીણા કે જે મુસ્લિમ લીગના મુખ્ય નેતા હતા તેની હટાગ્રહ, એટલે કે તે હઠ ઉપર આવી ગયા હતા કે અમારે ભાઈ પાકિસ્તાન જોતું જ છે, અમારે પાકિસ્તાન અલગ જ દેશ બનાવો છે ભાઈ, તમારે જે કરવું હોય એ કરો. પછી બીજું શું હતું કે નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસ ના રોજ મળેલી બંધારણ સભા હતી, એટલે કે બંધારણ બનાવવાની જે સભા હતી તેમાં જે મુસ્લિમ લીગ હતી તેને એનો બહિષ્કાર કરી દીધો કે આગળના સમયમાં ભારતનું બંધારણ કેવું હશે, તો એ બહિષ્ તેનો બહિષ્કાર કરી દીધો. એકત્રીસ જાન્યુઆરી ઓગણીસો સુડતાલીસ ના રોજ મુસ્લિમ લીગે પાકિસ્તાન મેળવવા માટે જલદ કાર્યક્રમો યોજવાના આગ્રહને કારણે હિન્દના ભાગલા પડવાની પરિસ્થિતિ સર્જાઈ. આથી આ બધી ઘટનાઓ બનતી હતી. એથી એ સમયના ભારતના જે વાઇસરોય હતા માઉન્ટ બેટન, તેણે ભારતની ભાગલાની યોજના રજૂ કરી અને કીધું કે અનેક સ્વાયત્ત અને વિરોધી એકમો વાળી નિર્બળ કેન્દ્ર સરકાર કરતા એક કેન્દ્રને આધીન એવા વહીવટી એકમો સાથેની સુદૃઢ કેન્દ્ર સરકાર છે એવું હિન્દ એટલે કે ભારત છે એ વધારે શાંતિ ભોગવી શકશે. અને માઉન્ટ બેટનની આ જે દલીલ હતી ને એ જવાહરલાલ નહેરુ અને સરદાર વલ્લભભાઈ પટેલને યોગ્ય લાગી અને તેણે ગાંધીજી સાથે માઉન્ટ બેટને કરેલી વાતની ચર્ચા કરી અને ગાંધીજીને છે ના છૂટકે નહોતું ગમતું છતાં પણ ભારે હૈયે છે હિન્દના ભાગલાની યોજના એને સ્વીકારવી પડી. બીજો સવાલ કે ટૂંકનોંધ લખો પૂર્ણ સ્વરાજની માંગણી. તો કે બ્રિટિશ સરકારે નહેરુ કમિટીના અહેવાલની ભલામણોનો અસ્વીકાર કર્યો અને આ સમયે હિન્દી રાષ્ટ્રીય મહાસભામાં જવાહરલાલ નહેરુ અને સુભાષચંદ્ર બોઝ જેવા યુવા નેતાઓ હતા અને આ નેતાઓ હતા પૂર્ણ સ્વરાજ એટલે કે સંપૂર્ણપણે ભારતને આઝાદી અપાવવાના હિમાયતી હતા અને સ્થાનિક સ્વરાજથી તેને સંતોષ નહોતો, એટલે કે સ્થાનિક કક્ષાએ જે સ્વરાજ ચાલતું હતું એમાં એને સંતોષ હતો નહીં. આથી એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો ને ઓગણત્રીસના રોજ લાહોરની અંદર રાવી નદીના કિનારે જવાહરલાલ જવાહરલાલ નહેરુના પ્રમુખ પદે ભરાયેલા હિન્દી રાષ્ટ્રીય મહાસભાના અધિવેશનમાં પૂર્ણ સ્વરાજની માંગણીનો ઐતિહાસિક ઠરાવ પસાર કરવામાં આવ્યો. અને એ પછી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના રોજ સ્વતંત્રતાની પ્રતિજ્ઞા લઈ પ્રથમ વખત છે સ્વતંત્ર દિન ઉજવવામાં આવ્યો. ત્યારે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના દિવસે સ્વતંત્રતાની પ્રતિજ્ઞા લઈ લીધી અને સ્વતંત્રતા દિન ઉજવવામાં આવ્યો. અને પૂર્ણ સ્વરાજ મેળવવા માટેની ઘટનાને યાદ રાખવા માટે સ્વતંત્ર ભારતના બંધારણને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે અમલમાં મૂકવામાં આવ્યું. અને આપણે દર વર્ષે છે છવ્વીસ જાન્યુઆરીના દિવસને કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? પ્રજાસત્તાક દિન તરીકે ઉજવીએ છીએ. ત્રીજો સવાલ કે ટૂંકનોંધ લખો સાયમન કમિશન. તો કે ઈસવીસન ઓગણીસો ને ઓગણીસ ની અંદર મોન્ટફોર્ડ એટલે કે મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ ના કાયદાની જોગવાઈ મુજબ આ કાયદાને કઈ રીતે અમલ થયો છે અને હવે તેમાં કોઈ સુધારાની આવશ્યકતા છે કે કેમ તેનો અભ્યાસ કરવા માટે દર દસ વર્ષે એક કમિશનની નિમણૂક કરવાની હતી. પરંતુ ઈસવીસન ઓગણીસો સત્યાવીસમાં અર્થાત એના બે વર્ષ પહેલા જ તે ક્યારે? તો કે ઓગણીસો ને ઓગણીસ ની અંદર હતી, તો બીજી ક્યારે આવે? તો કે ઓગણીસો ને ઓગણત્રીસ ની અંદર આવવું જોઈએ ને કમિશન, પણ એના બે વર્ષ અગાઉ જ તે સાયમન કમિશનની નિમણૂક કરી દેવામાં આવી અને જોન સાયમનના પ્રમુખ પદે આ સાયમન કમિશનની નિમણૂક છે એ સાત સભ્યોની બનેલી હતી. કેટલા? સાત સભ્યોની બનેલું હતું સાયમન કમિશન. પણ આ જે સાતેય સભ્યો હતા ને એમાં એકય સભ્ય હતો એ ભારતીય નહોતા, એટલે કે બધા જ સભ્યો હતા અંગ્રેજ પાર્લામેન્ટના હતા. હિન્દીઓનું દુઃખ દર્દ છે એ હિન્દીઓ જ સમજી શકે.
એ વિચારથી કમિશનમાં હિન્દી સભ્યોને સામેલ કરવાની ભારતીયોએ શું કરી? ભલામણ કરી. ભાઈ, આમાં હિન્દી લોકો છે, અમે ભારતીય લોકો છીએ, અમારા લોકોનું દુઃખ દર્દ છે અમે ખાલી ભારતીય લોકો જ સમજી શકશું. એ તમે અહીંયા અંગ્રેજની પાર્લામેન્ટમાં બેસીને અમારા પ્રશ્નો વિશે તમને શું ખબર હોય? સાચી વાત છે ને? તો આ ભારતીય ભલા ભારતીયોએ એવી ભલામણ કરી, પરંતુ અંગ્રેજ સરકારે આજે ભલામણ કરીને એનો સ્વીકાર કર્યો નહીં અને ભારતીય સામી સાયમન કમિશનનો બહિષ્કાર કરવાનું શું કર્યું? નક્કી કર્યું કે અમારે સાયમન કમિશન જોતું નથી. અને ત્રણ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસના રોજ જ્યારે સાયમન કમિશન ભારતના મુંબઈ બંદરે ઉતર્યું ત્યારે લોકોએ સાયમન પાછા પાછો જા એટલે કે સાયમન ગો બેકના બુલંદ સૂત્રોચ્ચારો કરી અને દેખાવો કર્યા. કમિશન ભારતમાં આગમનના વિરુદ્ધમાં દેશમાં હડતાળ પાડવામાં આવી તેમજ સભા સરઘસો યોજવામાં આવ્યા. બ્રિટિશ સરકારે આ આંદોલનોને કચડી નાખવા લોકો ઉપર શું કર્યું? ભારે દમન ગુજાર્યું. હજારો નિર્દોષ લોકો હતા, નિશસ્ત્ર લોકો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યા. ટીયર ગેસ, ટીયર ગેસ એટલે કે એવો ગેસ છોડવામાં આવે, એ ગેસ છોડે ને એટલે તરત આપણા આંખમાંથી આહુડા નીકળી જાય, આપણને રડવા જેવી પરિસ્થિતિ, આંખું બહુ બળે, આવા જે ગેસ હોય તે છોડ્યા. ગોળીબારીઓ કરવામાં આવી. તેમાં જે લાલા લજપતરાય હતા, ગોવિંદ વલ્લભ પંત હતા, જવાહરલાલ નહેરુ હતા, તેવા કોંગ્રેસના અગ્રણી નેતાઓ હતા તે ઘવાઈ ગયા. અને લાહોરમાં સરઘસની આગેવાની હતી લાલા લજપતરાય લઈ રહ્યા હતા. તેઓ ગંભીર રીતે ઘાયલ ઘાયલ થયા અને થોડા સમય પછી છે તેનું અવસાન થયું. હવે ગોવિંદ વલ્લભ પંત હતા એ જીવન પર્યંત વિકલાંગ બની ગયા, એટલે કે એની ઉપર એટલા લાઠીચાર્જ કરવામાં આવ્યો કે એ પછી ક્યારે ઊભા જ ન થઈ શકે, એટલો લાઠીચાર્જ, એટલે કે વિકલાંગ બની ગયા. અને લાલાજીના મૃત્યુના સમાચારથી ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ વગેરે ક્રાંતિકારીઓ ખૂબ ગુસ્સે થયા. લાઠીચાર્જનો આજે આદેશ આપનાર જે પોલીસ અંગ્રેજ અધિકારી હતા સાન્ડર્સ, તેની હત્યા કરવામાં આવી. કોણે કરી? તો કે ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવે કરી. ચોથો સવાલ કે ટૂંકનોંધ લખો દાંડી કૂચ. તો કે સવિનય કાનૂન ભંગની કાનૂની ચળવળ હેઠળના ભાગરૂપે ગાંધીજીએ દાંડી ગામના દરિયા કિનારે જઈ મીઠાનો કાયદાનો ભંગ કરવાનું નક્કી કર્યું. અગિયાર માર્ચની રોજ સાંજે ગાંધીજીએ અમદાવાદના સાબરમતીનો જે હરિજન આશ્રમ છે ત્યાં હજારો લોકોની સભાને સત્યાગ્રહનો સંદેશો આપ્યો અને કહ્યું, ધરપકડ થાય તો પણ લોકોની મક્કમતાપૂર્વક અહિંસક રીતે અંગ્રેજ સરકાર સામે લડત છે આપણે આગળ વધારવાની છે. તેમણે અમદાવાદના સાબરમતીના હરિજન આશ્રમમાં બાર માર્ચ ઓગણીસો ત્રીસના પોતાના અઠ્યોતેર સત્યાગ્રહીઓ સાથે નવસારી જિલ્લાના દાંડી બંદરના દરિયા કિનારા સુધી ત્રણસો સિત્તેર કિલોમીટરની પદયાત્રા યોજી. તેમની એ ઐતિહાસિક યાત્રા દાંડી કૂચના નામે પ્રસિદ્ધ છે. ઓગણત્રીસ માર્ચ ઓગણીસો ત્રીસના રોજ દાંડી યાત્રામાં ગાંધીજીએ પ્રતિજ્ઞા કરી કે હું કાગડા કૂતરાના મોતે મરીશ પણ સ્વરાજ નહીં મળે, આઝાદી નહીં મળે ત્યાં સુધી હું આશ્રમમાં પાછો આવીશ નહીં.
અને દાંડી યાત્રાના માર્ગમાં ગામે ગામ સત્યાગ્રહીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દરેક ગામમાં ગાંધીજી છે એ સભા યોજીને લોકોને જાગૃત કરવા અને મીઠાનો અન્યાય કાયદા વિશે, સવિનય કાનૂન ભંગ અને સત્યાગ્રહ વિશે સમજાવતા હતા. ગાંધીજી તેમના સાથીઓ ચોવીસ દિવસની પદયાત્રા બાદ, એટલે કે ચોવીસ દિવસ યાત્રા ચાલી અને પાંચ એપ્રિલની સાંજે છે ઓગણીસો ત્રીસના દિવસે દાંડી પહોંચી ગયા. છ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ સવારે સૂર્યોદયના સમયે ગાંધીજીએ દાંડીના દરિયા કિનારે અગરમાંથી, એટલે કે જ્યાંથી મીઠું પકાવવામાં આવે ને એને અગર કહેવામાં, એમાંથી એક મુઠ્ઠી મીઠું લીધું અને કાયદાનો ભંગ કર્યો અને ધરપકડ વહોરી લીધી, એટલે કે અંગ્રેજ સરકારની ધરપકડ કરી લીધી. ગાંધીજીએ ગગનભેદી અવાજે જણાવ્યું હતું કે મેને નમક કા કાનૂન તોડ દિયા. તેમણે ત્યાં ઉપસ્થિત જનતાને સંબોધિત કરતા કહ્યું કે હું બ્રિટિશ સામ્રાજ્ય રૂપી આ જે ઇમારત છે તેના પાણા તેના પાયામાં લૂણો લગાડું છું. લૂણો લગાડું છું એટલે કે કોઈ પણ ઇમારત હોય એમાં જો ક્ષારનું પ્રમાણ વધી જાય તો એને જે ઈંટો હોય ને ખવાવા લાગે, એટલે કે ખવાઈ જાય અને ઇમારત છે નબળી પડી જાય. તો આ લૂણો લગાડું છું તેવું કીધું. તો આ કઈ ઇમારતને? તો કે બ્રિટિશ સામ્રાજ્યની જ્યારે ઇમારત હતી તેને. દાંડી કૂચ એ ભારતના લોકોમાં અભૂતપૂર્વ જાગૃતિ, અપાર શ્રદ્ધા, ચેતના, એકતા જગાવવાનું અદ્ભુત કાર્ય કર્યું. સમગ્ર દેશમાં મીઠાના કાયદાના ભંગ કરનારા સત્યાગ્રહો થયા. શ્રી મહાદેવભાઈ દેસાઈએ દાંડી કૂચને જે ગૌતમ બુદ્ધનો જે મહાભિનિષ્ક્રિયમ સાથે છે એની સાથે તેને સરખાવી દીધો. ત્યારબાદ પાંચમો સવાલ કે ભારતમાં સાયમન કમિશનનો કેવો વિરોધ થયો? તો અમુક પાંચ છ મુદ્દાઓ છે તે આપણે ખાસ કરીને યાદ રાખવાના છે કે સાયમન કમિશનનો એ સમયે ભારતમાં કેવો વિરોધ થયો હતો. તો કે સાયમન કમિશનના સભ્યો જ્યારે મુંબઈ બંદરે ઉતર્યા ને તે દિવસે સમગ્ર દેશમાં છે ને શું કરવામાં આવી હતી? હડતાલો પાડવામાં આવી હતી. બીજું શું કરવામાં આવ્યું? તો કે સભા સરઘસો દ્વારા પ્રચંડ વિરોધ કરવામાં આવ્યો. ભારતમાં સાયમન કમિશનના સભ્યો જ્યાં જ્યાં ગયા ત્યાં ત્યાં દેખાવકારોએ સાયમન પાછો જા એટલે કે સાયમન ગો બેકના સૂત્રોચ્ચાર કર્યા અને કાળા વાવટા ફરકાવ્યા. કાળા વાવટા ફરકાવ્યા એટલે કે કાળી ધજાઓ ફરકાવી. શું ફરકાવી? કાળી ધજાઓ ફરકાવી. દેખાવકારોને વિખેરવા ઘણી જગ્યાએ અંગ્રેજ સરકારે છે એ લાઠીચાર્જ, ટીયર ગેસ અને ગોળીબારીનો ઉપયોગ કરી અને દમન આચર્યો. પણ ઉત્તર પ્રદેશમાં પંડિત જવાહરલાલ નહેરુ અને ગોવિંદ વલ્લભ પંત પર લાઠીચાર્જ થયો. તેમાં ગોવિંદ વલ્લભ પંત હતા તે વિકલાંગ થયા, જવાહરલાલ નહેરુ હતા તે ઘાયલ થયા. લાહોરની અંદર લાલા લજપતરાય હતા તેના પર સખત લાઠીચાર્જ થયો અને લાઠીચાર્જની ઈજાના કારણે જે લાલા લજપતરાય હતા તેનું પાછળથી શું થઈ ગયું? મૃત્યુ થઈ ગયું. વિદ્યાર્થી મિત્રો, આપણો આજે સામાજિક વિજ્ઞાન વિષય જે છે ને, કયો વિષય છે? સામાજિક વિજ્ઞાન વિષય. તેના વિશે વધારે અપડેટ મેળવવા માટે શું કરવાનું છે? તો કે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ જવાનું છે. શેમાં જોઈન્ટ થઈ જવાનું છે? વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ જવાનું છે. અને વધારે માહિતી મેળવવા માટે શું કરવાનું છે? તો કે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર છે, આ કોન્ટેક્ટ નંબર છે.
તેના ઉપર તમારે શું કરવાનું છે? કોલ કરીને વધારે માહિતી મેળવી શકો છો. આપણે ચેનલ વિશે વધારે માહિતી મેળવી શકો છો. આવનારા ભવિષ્યની અંદર દસમા ધોરણમાં આવશો ત્યારે તમારા માટે જે કોર્સ લોન્ચ કરવામાં આવે છે એના વિશેની માહિતી તમે મેળવી શકો છો. એટલે કે હવે તમે નવમા ધોરણમાં છો તો તમારા બારમા ધોરણ સુધીનું ટેન્શન અમે તમે ખતમ કરી દીધું છે કે નવમા ધોરણથી બારમા ધોરણ સુધી અમે સતત અને સતત તમારી સાથે રહેવાના છીએ. એટલે કે તમારા ભણવાનો પ્રશ્ન છે સંપૂર્ણપણે ઉકેલાઈ ગયો છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરીથી મળવાના છીએ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.